કરચલિયાપરામાં યુવક ઉપર તલવારના ઘા ઝીકાતા સારવાર હેઠળ ખસેડાયો. કરચલિયાપરા રૂખડિયા હનુમાનજી મંદિર પાસે રહેતા મુકેશભાઈ ભૂપતભાઈ બારૈયા પોતાના ઘરમાંથી બહાર નીકળતા હતા તે સમયે રાહુલભાઈ, વિશાલભાઈ અને વિક્કી નામના વ્યક્તિઓ દ્વારા અચાનક મુકેશભાઈ બારૈયા ઉપર તલવાર સહિતના હથિયારો વડે હુમલો કરતા મુકેશભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લોહી લુહાણ અર્થે સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ચાર ટકા જે હાથમાં છે અહીંયા ચાર ટકા અમુક ત્રણ જણના તો યાદ છે ને?
વિશાલ ને વિકી, બરોબર. એનો ભાઈ
હા, વિશાલ વિકી. એક જગાભાઈના છોકરાનું શું નામ છે?
ધનાભાઈ નો
હા, શું નામ છે? વિકો. એટલે ત્રણ જણના નામ દો અને એક અજાણ્યા.
તમારે એકને જ માર્યા છે? એકને જ માર્યા?
આમ
મુકેશભાઈ
હું બનાવ બન્યો? ક્યાં બન્યો?
ઘર આગળ, મારા ઘરમાં જ તે
ક્યાં વિસ્તાર? વિસ્તાર કયો?
રૂખડિયારમાં.
શું લેવા બનાવ માર્યો?
બસ હું ખાલી ઘરની બહાર નીકળ્યો, એટલે માથું કોઈ બોલો, હું ના હતો રાતે બાર વાગે.
હા.
અને વિશાલ ને વિક્કી બી ચાર જણા હતા ટોટલ, એ ત્રણ ભાઈઓ હતા અને એક અજાણ્યો માણસ હતો, કોઈ એને ઓળખતો નથી.
હા. હા. હા.
એ આવીને સીધા ઘરની બહાર પકડી નીકળ્યો હતા, સીધા ઘાત કરવા માંડ્યા.
શેની શેના વડે માર્યા તમને?
એ આ માટે બીજું કાંઈ હું કોઈ ઓળખતો, હું મારે કોઈ માથાકૂટ નથી કોઈ દી.
હમ એ ના ક્યાં રહે છે એ લોકો?
એ એ રૂકડિયા જ રહે, એક રૂકડિયા રહેશે ને એક આગળમાં રહેશે, રામાપીરના મંદિર આગળ.
બરોબર.
એ મારું મને હા એક એક તલવાર હતી, સીડો નથી, બે જણા આગળ સીડો નથી, મેં જોયું હતું. પછી મને વાગી ગયો ને પછી હું બે વાન થઈ ગયો હતો. પછી એ લોકો મારવા માંડ્યા. ચાર જણા હતા, બીજું કાંઈ નહીં, એક ત્રણ તો ભાઈઓ હતા, વિશાલ ને વિક્કી ને ત્રણે ત્રણ ભાઈઓ.